બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, દેવાદિદેવ મહાદેવ કી, अपने अपने माता पिता की, अपने अपने गुरुदेव की, ભારત માતા કી. અરે વાહ! આજે છે ને આપણે એક સરસ મજાની કર્મની વાર્તા સાંભળશું. આજે છે ને આપણે સરસ મજાની કર્મની વાર્તા સાંભળશું અને શ્રવણની વાર્તા. શ્રવણની વાર્તા તમને બહુ ગમે છે ને? તમે પેલો ફોટો જોયો તો તેની અંદર શ્રવણ કેવો દેખાતો હતો? શ્રવણ કાવડ લીધું હતું, પછી બે ત્રાજવા જેવું હતું, એક આગળ એક બાજુ એના મમ્મીને બેસાડ્યા હતા અને એક બાજુ એના પપ્પાને બેસાડ્યા હતા. ત્રાજવું હોય ને, ત્રાજવું તમે જોયું છે ને? આવી રીતે આમ કરી આમ ત્રાજવું રાખીએ, પછી બે બાજુ એના પલ્લું હોય, ખબર છે? એક બાજુ એના મમ્મી પપ્પા હતા ને, એને કાંઈ દેખાતું નહોતું, એ અંધ હતા, સુરદાસ હતા. પછી એના મમ્મી પપ્પાએ એવું કીધું કે અમારે તો દુનિયાની અંદર જાત્રા કરવી છે. એટલે શ્રવણે શું કર્યું? એક કાવડ બનાવ્યું, ત્રાજવું જેવું હોય ને એને કાવડ કહેવાય. અને પછી એમાં એના મમ્મીને બેસાડ્યા અને એના પપ્પાને બેસાડ્યા અને પછી એ તીર્થધામની અંદર ભગવાનની જાત્રા કરવા નીકળી પડ્યો. છોકરાઓ કેવા હોય? શ્રવણ જેવા હોય. મમ્મી પપ્પાને સામું બોલાય કોઈ દિવસ? કોઈ દિવસ બોલાય? મમ્મીને હેરાન કરે કોઈ દિવસ? પપ્પાને હેરાન કરે? મમ્મી પપ્પા એમ કહે કે મારે યાત્રા કરવી છે, તો શ્રવણની જેમ ક્યાં લઈ જવાય? તીર્થધામની અંદર. આવો એની સરસ મજાની વાર્તા કહું. એ તમને મમ્મા પેલું ગીત સંભળાવે છે, ખબર છે? વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય, શ્રવણ ચાલ્યો કાવડ લઈને, પાણી ભરતા મૃગના જેવા શબ્દો થાય થાય થાય, દશરથ મૃગિયા રમવા આવે. અને એ સમયમાં એક વખત જંગલ હતું ને, તો જંગલની અંદર શ્રવણ પહોંચ્યો. એને ક્યાં જવું હતું? ભગવાનના મંદિરે. અને શ્રવણ પહોંચ્યો ને તો બન્યું એવું કે એના મમ્મી પપ્પાએ એવું કીધું કે અમને તો પાણીની તરસ લાગી છે. શું લાગ્યું છે? પાણીની તરસ લાગી હોય એટલે પછી પાણી પીવું પડે. તો શ્રવણે એના મમ્મી પપ્પાને એક બાજુ જગ્યામાં મૂક્યા અને પછી પોતે પાણી ભરવા માટે ગયો. અને જરીક જરીક અવાજ આવતો હતો ને પાણીનો, એ બાજુ ત્યાં ગયો અને એણે કાવડની અંદર એક નાનું એવું પાત્ર હતું ને, એની અંદર પાણી ભર્યું ને, તો આ બાજુથી શ્રી રામ ભગવાનના પપ્પાનું નામ શું? દશરથ રાજા. અને દશરથ રાજા છે ને, મૃગ હોય ને, મૃગ હરણ હોય ને, એનો શિકાર કરવા માટે જંગલમાં ગયા હતા. એને મારવા માટે જંગલમાં ગયા હતા. રાજા હતા ને, એ શિકાર કરવા માટે જાય. પછી જંગલની અંદર ગયા ને, તો એણે જોયું કે અહીંયા પાણી છે ને, ત્યાં ખળખળ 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 પાણી વહેતું હોય ને, તો ત્યાં કોઈકનો અવાજ આવે છે. નક્કી હરણ પાણી પીવા આવ્યું હશે. પછી તો એ બાજુ કંઈ બરોબર જોયું નહીં અને જે બાજુ અવાજ આવતો હતો ને એ બાજુ પોતે આમ તીર લગાવ્યું, બરોબર નિશાની લગાવી, આમ કરતું છોડ્યું.
ત્યાં કોણ હતું? હા, તીર લગાવ્યું ને શું કરતા છોડી દીધું. પણ ત્યાં હતું કોણ? શ્રવણ હતો. ત્યાં હરણ હતું? નહોતું ને? તો શ્રવણ હતો ને. અને શ્રવણને તો બાણ વાગી ગયો. પછી તો શ્રવણ ભગવાનના ધામમાં વયો ગયો. શ્રવણ હતો, એક જ છોકરો હતો એનો, તો ભગવાનના ધામમાં વયો ગયો. પછી દશરથ રાજા તો ત્યાં ગયા, જોયું, ઓ મારાથી તો બહુ મોટી ભૂલ થઈ ગઈ. મને એવું હતું કે ત્યાં હરણ છે, પણ ત્યાં હતું કોણ? કોણ હતું ત્યાં? કોને બાણ વાગી ગયું? શ્રવણને. કોને વાગી ગયું? શ્રવણને બાણ વાગી ગયું. પછી તો ઘણો પસ્તાવો થયો, પછી તો ઘણું બધું કીધું. પછી શ્રવણે કંઈ બોલ્યો નહીં. અને પછી એના મમ્મી પપ્પા હતા ને, એને દશરથ રાજાએ પાણી લીધું અને એના મમ્મી પપ્પા હતા ને એને પાણી પાવા માટે ગયા. પછી શ્રવણના મમ્મી પપ્પા તો અંધ હતા, એને કંઈ દેખાતું નહોતું.
મમ્મી કેવી હતી?
એના મમ્મી અંધ હતા બેટા, અને એના પપ્પાએ અંધ હતા. પછી હળવેકથી એને ભૂ પાતા હતા ને, પાણી પાતા હતા ને દશરથ રાજા, તો એના સંતાનો, એના જે મમ્મી પપ્પા હતા ને, એણે એવું કીધું કે શ્રવણ, મારે દીકરો આવી ગયો, બેટા તું આવી ગયો. પછી દશરથ રાજા તો કંઈ બોલે નહીં, કારણ કે એણે શ્રવણને મારી નાખ્યો હતો, ભૂલથી મરી ગયો હતો ને એના હાથે. પછી તો દશરથ રાજાએ પાણી આપ્યું ને, તો એના મમ્મી પપ્પા ઓળખી ગયા. આમ હાથ ફેરવો ને માથા ઉપર ને હાથ ઉપર, ગાલ ઉપર ને એવો હાથ ફેરવો ને એના દીકરાને, તો ઓળખી ગયા, તો કોઈક રાજા લાગે છે. અરે મારો દીકરો ક્યાં ગયો, મારો શ્રવણ ક્યાં ગયો? પછી તો દશરથ રાજા એને પગે લાગ્યા અને એવું કીધું કે મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ અને ભૂલથી શ્રવણને મેં મારી નાખ્યો છે. મને એવું લાગ્યું હતું કે ત્યાં હરણ છે, પણ ત્યાં હરણ નહોતું. અને કોણ હતો? શ્રવણ હતો. અને શ્રવણ એનાથી મરી ગયો હતો. પછી એના મમ્મી પપ્પાએ દશરથ રાજાને શ્રાપ આપ્યો. શું શ્રાપ આપ્યો?